સ્થાનિક પોલીસને અંધારામાં રાખી અમદાવાદ એસઓજીએ ફાયરિંગ કરનાર શખ્સને દબોચ્યો છે.
અમદાવાદ એસઓજીએ બાતમીના આધારે શાસ્ત્રી બ્રિજના છેડેથી આરોપી મોહમ્મદ અશફાક ઉર્ફે અચી શેખને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીની તપાસ કરતા તેની પાસેથી એક પિસ્તલ અને ફૂટેલો કારતૂસ મળી આવ્યો હતો. પોલીસે આરોપી મોહમ્મદ અશફાકની પૂછપરછ કરતા તેને હથિયાર રાખવાનો શોખ હોવાથી તે હથિયાર 7 માસ પહેલા મધ્યપ્રદેશના આઝમ પાસેથી 13,000માં લાવ્યો હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે મધ્યપ્રદેશના આઝમની પણ શોધખોળ હાથ ધરી હતી. પોલીસે ફૂટેલા કારતૂસ બાબતે પૂછપરછ કરતા તેણે થોડા દિવસ પહેલા ત્રણ દરવાજા પાસે મોડી રાત્રે ફાયરિંગ કર્યું હોવાની કબૂલાત કરી હતી. બીજી બાજુ આરોપીએ ફાયરિંગ કર્યાનો વિડીયો વાયરલ થયા બાદ પણ સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ, ત્યારે હકીકતમાં સ્થાનિક પોલીસ અજાણ હતી કે મામલો દબાવવાનો પ્રયાસ કર્યો હતો તે બાબતે શંકાની આંગળીઓ ચીંધાઈ રહી છે. હાલ તો એસઓજી આ મામલે આરોપીને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ Maa News, વિક્રમસિંહ ઝાલા, અમદાવાદ.